હવે બીજા કુળનો અભ્યાસ કરીએ તો તે છે સોલેનેસી. સોલેનેસી કુળ એ ખૂબ જ વિશાળ કુળ છે અને તેને સામાન્ય રીતે બટાટાના કુળ તરીકે ઓળખાવાય છે. તો હવે તેનું વર્ગીકરણ જોઈએ. અગાઉ જોયું હતું તેમ જ વર્ગ જોઈએ તો તેનો વર્ગ છે ફેબેસીની જેમ જ દ્વિદળી. ઉપવર્ગ છે યુક્ત દલા. યુક્ત દલા એટલે કે સોલેનેસી કુળની દરેકે દરેક વનસ્પતિના પુષ્પની વાત કરીએ તો તે દરેકે દરેક પુષ્પ એકબીજા સાથે જોડાયેલા, એટલે કે પુષ્પના દલપત્રો એકબીજા સાથે જોડાયેલા હોય છે, આથી તેને યુક્ત દલા ઉપવર્ગ કહે છે. તેની શ્રેણી જોઈએ તો શ્રેણી છે બાયકાર્પેલેટી. શ્રેણી છે બાયકાર્પેલેટી. ત્યારબાદ ગોત્ર જોઈએ તો તેનું ગોત્ર છે પોલીમોનિયલ અને કુળ એ છે સોલેનેસી. તો આ થયું તેનું વર્ગીકરણ કે જેમાં વર્ગ છે દ્વિદળી, ઉપવર્ગ યુક્ત દલા, શ્રેણી બાયકાર્પેલેટી, ગોત્ર પોલિમોનિયલ અને કુળ છે સોલેનેસી. સોલેનેસી કુળ એ બટાકાના કુળ તરીકે પણ ઓળખાય છે. હવે તેના કેટલાક વાનસ્પતિક લક્ષણો જોઈએ. વાનસ્પતિક લક્ષણો.
વાનસ્પતિક લક્ષણોમાં સૌથી પહેલું છે નિવાસ સ્થાન, એટલે કે સોલેનેસી કુળની વનસ્પતિઓ કેવા નિવાસ સ્થાનમાં વસી શકે છે? તો તે છે ઉષ્ણ અને સમશીતોષ્ણ. તો ઉષ્ણ અને સમશીતોષ્ણ જેવા પ્રદેશમાં, એટલે કે જેનું તાપમાન ઉષ્ણ અથવા સમશીતોષ્ણ હોય તેવા પ્રદેશમાં તે વિસ્તારાયેલી છે. ત્યારબાદ હવે જોઈએ તેનું સ્વરૂપ. સોલેનેસી કુળની વનસ્પતિઓનું સ્વરૂપ છે શાકીય, ઉપરાંત ક્યારેક જ, એટલે ખૂબ જ ઓછા અથવા તો નહિવત પ્રમાણમાં જોવા મળે આરોહી, ક્ષુપ અથવા તો નાના વૃક્ષ. આ ત્રણેય સ્વરૂપમાં આવી વનસ્પતિઓ ક્યારેક જ, એટલે ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. હવે તેના અન્ય અંગો વિશે વાત કરીએ તો સૌથી પહેલા પ્રકાંડ વિશે વાત કરીએ તો પ્રકાંડ છે શાખીય અને હવાઈ. ઉપરાંત તેનું પ્રકાંડ નળાકાર અને રોમમય પણ હોય છે. જ્યારે બટાકાની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે બટાકા તો ભૂમિગત પ્રકાંડ છે, તો બટાકા એ પ્રકાંડ છે કે જે ભૂમિગત છે. હવે જોઈએ પર્ણ. તો સોલેનેસી કુળની વનસ્પતિઓના પર્ણ છે સાદા, એકાંતરિક, રોમમય અનુપપર્ણીય, ઉપરાંત છેદિત એટલે કે તેમાં છેદન હોય અને અંતે જાલાકાર શિરા વિન્યાસ. તો આમ સોલેનેસી કુળની વનસ્પતિના પર્ણો સાદા, એકાંતરિક, રોમમય, અનુપપર્ણીય, છેદિત એટલે કે કિનારીએથી છેદનવાળા અને જાલાકાર શિરા વિન્યાસ ધરાવતા હોય છે. તો આ થઈ બધા જ વાનસ્પતિક લક્ષણો. હવે પુષ્પીય લક્ષણો જોઈએ તો તેમાં આવે સૌથી પહેલા પુષ્પીય લક્ષણો. પુષ્પીય લક્ષણોમાં જોઈએ સૌથી પહેલું પુષ્પ વિન્યાસ. સોલેનેસી કુળની વનસ્પતિઓમાં તેના પુષ્પના પુષ્પ વિન્યાસ છે એકાકી, પરિમિત અથવા એક તો વિકાસી, એક શાખી, પરિમિત. આપણે અગાઉ પુષ્પ વિશે જોઈ ગયા છીએ અથવા તો તેના લક્ષણો જોઈ ગયા છીએ, જુદા જુદા પુષ્પની રચના જોઈ ગયા છે. તે જ રીતે તેમાંની એક રચના છે તે સોલેનેસી કુળના પુષ્પોમાં હોય છે કે તેઓ એકાકી પરિમિત અથવા તો એક તો વિકાસી, એક શાખી પરિમિતમાં હોય છે. આ ઉપરાંત તે અગ્રીય અથવા અક્ષીય હોય છે, એટલે કે તે અગ્રભાગે, ટોચના અગ્રભાગે અથવા તો કક્ષમાં ગોઠવાયેલા હોય છે. આમ તેઓ અગ્રીય અથવા તો અક્ષીય હોય છે. હવે પુષ્પ વિન્યાસ બાદ વાત કરીએ પુષ્પની, એટલે કે પુષ્પમાં કેટલા અને કેવા ચક્રો હોય છે? તો પુષ્પ એ સંપૂર્ણ હોય છે, એટલે કે તેમાં બધા જ ચક્રો હાજર હોય છે. સંપૂર્ણ પુષ્પ હોય એટલે તે દ્વિલિંગી જ હોય, કારણ કે તેમાં બંને પુંકેસર અને સ્ત્રીકેસરની હાજરી હોય છે. ત્યારબાદ તે નિયમિત છે, એટલે કે તેને કોઈ એક જગ્યાએથી અથવા તો કોઈ પણ સમતલેથી કાપવામાં આવે તો તેના દ્વારા રચાતા બે અર્ધભાગ એક સરખા હોય છે. આથી તે નિયમિત પુષ્પ કહેવાય છે. નિયમિત બાદ તે છે દ્વિલિંગી, ઉપરાંત અધોજાયી અને અધોજાયી બાદ પંચાવયવી. પંચાવયવી એટલે કે ચારેય ચક્રના કુલ કુલ કરીને 5 ભાગ હોય છે, એટલે કે 5 દલપત્રો, 5 વજ્રપત્રો, 5 પુકેસર અને 5 સ્ત્રીકેસર. આમ દરેકે દરેક ચક્રમાં 5 5 અંગ હોય, આથી તેને કહેવાય છે પંચાવયવી અથવા તો પંચ એટલે કે 5 અવયવી. હવે પુષ્પના વિવિધ ચક્રો વિશે વાત કરીએ તો સૌથી પહેલા છે વજ્રચક્ર, કે જે સૌથી બહાર આવેલું ચક્ર છે. તો વજ્રચક્રની સંખ્યા છે 5, કારણ કે પુષ્પ એ પંચાવયવી છે. ઉપરાંત વજ્રચક્રો યુક્ત એટલે કે એકબીજા સાથે જોડાયેલા છે અને તેઓ જોડાયેલા હોવાને કારણે નલિકાકાર બનાવે છે. ઉપરાંત તે ધારાસ્પર્શી એટલે કે એકબીજાને ધારા એટલે કે ધાર દ્વારા સ્પર્શ કરે છે અને તે ચીરલગ્ન જોવા મળે છે. ત્યારબાદ છે દલચક્ર. તો દલચક્રની સંખ્યા પણ 5 છે. દલપત્રો પણ યુક્ત છે, કારણ કે આ કુળની વનસ્પતિઓ યુક્ત દલી વનસ્પતિ છે.
ત્યારબાદ તે વ્યાવૃત અને વિવિધ આકારના જોવા મળે છે. પુંકેસર જોઈએ તો પુંકેસરની સંખ્યા પણ 5 છે અને તેમાં પુંકેસરો અંતર્ભૂત છે, એટલે કે અંદરની બાજુએ છે અને તેઓ દલ લગ્ન એટલે કે દલપત્ર સાથે જોડાયેલા છે. પુંકેસર બાદ જોઈએ સ્ત્રીકેસર. તો પુંકેસરની જેમ જ સ્ત્રીકેસર વિશે જોઈએ તો તે દ્વિસ્ત્રીકેસરી છે, એટલે કે તેમાં સ્ત્રીકેસરની સંખ્યા 2 છે. ઉપરાંત તેનો પ્રકાર યુક્ત સ્ત્રીકેસરી છે, એટલે કે તેઓ સ્ત્રીકેસરો એકબીજા સાથે જોડાયેલા છે. બીજાશય ઉર્ધ્વસ્થ છે, ઉર્ધ્વસ્થ બીજાશય છે અને દરેકે દરેક કટોરોમાં ઘણા બધા અંડક હોય છે. ઉપરાંત જરાયુ વિન્યાસ અક્ષવર્તી હોય છે. ફળ જોઈએ તો ફળ એ ફ્લાવર અથવા તો અનસ્ટીલ હોય છે અને તેમાં બીજ એ ભ્રૂણપોષી છે, એટલે કે બીજમાં ભ્રૂણપોષ વિસ્તાર હોય છે. હવે તેના પુષ્પ જોઈએ અને પુષ્પસૂત્ર જોઈએ.
તો પુષ્પસૂત્ર છે EBR એટલે અનિપત્રી, નિપત્ર નથી, નિયમિત, ઉભયલિંગી, 5 યુક્ત વજ્રચક્ર અથવા તો વજ્રપત્રો, દલપત્રો 5 અને એ પણ યુક્ત, દલ લગ્ન પુંકેસર અને બીજાશય ઉર્ધ્વસ્થ. હવે પુષ્પની આકૃતિ જોઈએ. હવે પુષ્પસૂત્ર ઉપરથી પુષ્પને સમજીએ તો EBR એટલે કે નિપત્ર વિહીન, અનિપત્રી, વત્તા એટલે નિયમિત, ઉભયલિંગી. હવે જોઈએ 5 વજ્રપત્ર કે જે યુક્ત છે. તો આ છે વજ્રપત્ર કે જે 5 છે અને તે એકબીજા સાથે યુક્ત છે, એટલે કે જોડાયેલા છે. હવે છે C5 એટલે કે દલપત્ર પણ 5 અને એકબીજા સાથે જોડાયેલા. તો આ છે દલપત્રો, તે પણ 5 છે અને એકબીજા સાથે જોડાયેલા છે. હવે દલપત્રોની સાથે પુંકેસર પણ જોડાયેલા છે. તો આ છે પુંકેસર કે જે દલ લગ્ન છે અને આ છે સ્ત્રી કેસર. તો આ રીતે પુષ્પસૂત્ર ઉપરથી પુષ્પને સારી રીતે સમજી શકાય છે. હવે જોઈએ કેટલાક ઉદાહરણો. ઉદાહરણો જોઈએ તો તેમાં પહેલું છે રીંગણ, પછી છે ધતુરો, બટાટા અને પીલુડી. ત્રણે ચારે ચારના વૈજ્ઞાનિક નામ જોઈએ. સૌથી પહેલા જોઈએ રીંગણ. તો રીંગણનું વૈજ્ઞાનિક નામ છે સોલેનમ મેલોન્જેના. સોલેનમ મેલોન્જેના એ રીંગણનું વૈજ્ઞાનિક નામ છે. ધતુરાનું વૈજ્ઞાનિક નામ છે દતુરા ફેસ્ટુઓસા. બટાટાનું વૈજ્ઞાનિક નામ છે સોલેનમ ટ્યુબરોઝમ અને પીલુડીનું વૈજ્ઞાનિક નામ છે સોલેનમ નાયગ્રમ. તો આ ચારે ચાર સોલેનેસી કુળની વનસ્પતિઓના ઉદાહરણ છે.